પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે વિકસિત ભારત યુવા નેતા સંવાદ. સંપાદન કરી રહ્યા છે પરેશ મારુ અને પઠન છે જાગૃતિ વકીલનું.
વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગની બીજી આવૃત્તિ 9થી 12 જાન્યુઆરી દરમિયાન નવી દિલ્હીમાં સમગ્ર ભારતમાંથી યુવા નેતાઓને એકત્ર કરી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે 12 જાન્યુઆરીએ વીબીવાયએલડી 2026માં યુવા નેતાઓ સાથે સંવાદ કરશે. યુવા પ્રતિનિધિઓ રાષ્ટ્રીય અને વૈશ્વિક હસ્તીઓ પાસેથી આંતરદ્રષ્ટિ અને માર્ગદર્શન મેળવશે. આ વિકસિત ભારત @2047ના વિઝનને આગળ ધપાવતી 10 મુખ્ય રાષ્ટ્રીય થીમ પર યુવા વિચારો પર પ્રકાશ પાડશે. સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે આ ભવ્ય આયોજન દેશભરના કરોડો યુવાનો માટે ભારતના ભવિષ્ય માટે વિચારોને એક કરવા, વિચાર વિમર્શ કરવા અને પ્રસ્તુત કરવા માટેના મંચનું કામ કરશે. ગામ, બ્લોક, જિલ્લાઓ અને રાજ્યોમાંથી સાવચેતીપૂર્વક પસંદ કરાયેલા હજારો યુવાન વ્યક્તિઓ સંવાદ માટે એકઠા થશે. આ કાર્યક્રમ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિએ આજે યુવા માનસને પ્રેરિત કરવા અને ઉજ્જવળ અને વિકસિત ભારતનો પાયો નાખવામાં એક યાદગાર ક્ષણ બનવાનું વચન આપે છે. રાષ્ટ્રીય યુવા મહોત્સવની પુનઃકલ્પના વિકસિત ભારતના ભવિષ્યને આકાર આપવામાં યુવાનોના જોડાણને પ્રેરિત કરવા માટે ચાર તબક્કાની સ્પર્ધા વિકસિત ભારત ચેલેન્જનું આયોજન કરવામાં આવ્યું છે. નવી દિલ્હીના પ્રતિષ્ઠિત ભારત મંડપમ ખાતે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ભારતની વિકાસ યાત્રામાં યુવા ભાગીદારી વધારવા માટેની એક મોટી પહેલ તરીકે આયોજિત આ સંવાદનો હેતુ યુવા નેતાઓને વિકસિત ભારત @2047 હાંસલ કરવા માટે નવીન વિચારો અને ઉકેલો રજૂ કરવા માટે એક ગતિશીલ રાષ્ટ્રીય મંચ પૂરો પાડવાનો છે. આ કાર્યક્રમ યુવાનો, નીતિ નિર્માતાઓ અને રાષ્ટ્રીય તેમજ વૈશ્વિક હસ્તીઓ વચ્ચે અર્થપૂર્ણ જોડાણની સુવિધા આપશે, જે યુવા નેતાઓને રાષ્ટ્રના ભવિષ્યને આકાર આપવામાં સક્રિયપણે યોગદાન આપવા સક્ષમ બનાવશે. વીબીવાયએલડી 2026નો ઉદ્દેશ્ય 15થી 29 વર્ષની વયના યુવાનોને વિકસિત ભારત માટેના તેમના વિચારોને ક્રિયામાં પરિવર્તિત કરવા માટે રાષ્ટ્રીય મંચ પૂરો પાડીને યુવા નેતૃત્વને પોષવાનો છે. આ સંવાદ ભારતની લાંબા ગાળાની વિકાસ દ્રષ્ટિ સાથે સંરેખિત, સર્વસમાવેશક ભાગીદારી, નવીનતા અને ઉકેલલક્ષી વિચારસરણીને પ્રોત્સાહન આપે છે. વિકસિત ભારત ચેલેન્જ ટ્રેક એ વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગનો મુખ્ય સ્તંભ છે અને એ ચાર તબક્કાની સંરચિત પ્રક્રિયા દ્વારા હાથ ધરવામાં આવી રહ્યો છે, જેનો પ્રથમ તબક્કો ડિજિટલ ક્વિઝ સપ્ટેમ્બર ઓક્ટોબર 2025માં, જે માય ભારત અને my GOV platform પર હોસ્ટ કરવામાં આવી હતી, જેમાં તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના 50.42 લાખથી વધુ યુવાનોએ ભાગ લીધો હતો. ત્યારબાદ નિબંધ સ્પર્ધા ઓક્ટોબર નવેમ્બર 2025માં યોજાઈ હતી, જેમાં 10 રાષ્ટ્રીય અગ્રતા વિષયો પર 2 લાખથી વધુ એન્ટ્રીઓ પ્રાપ્તિ થઈ. ત્રીજો તબક્કો રાજ્ય સ્તરીય vision deck challenge November December 2025માં યોજાઈ, જેમાં સહભાગીઓના નેતૃત્વ ગુણો, દ્રષ્ટિની સ્પષ્ટતા અને સહયોગી ક્ષમતાઓને આધારે શોર્ટલિસ્ટ કરવામાં આવ્યા. આ ચેલેન્જ ટ્રેક વીબીવાયએલડી 2026 દરમિયાન રાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં પરિણમશે, જ્યાં શોર્ટલિસ્ટ થયેલા 1500 યુવા નેતાઓ નવી દિલ્હીમાં યોજાનારી ગ્રાન્ડ ફિનાલેમાં તેમના વિચારો રજૂ કરશે. સહભાગી 10 નિર્ધારિત થીમ્સ વિકસિત ભારત માટે ભવિષ્ય આધારિત પણ ધ્યાન કેન્દ્રિત કરીને થીમેટિક પ્રેઝન્ટેશન અને સ્પર્ધાઓમાં જોડાશે. તેની સાથે સાંસ્કૃતિક અને ડિઝાઇન ટ્રેક પણ છે, જે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે ફેલાયેલો છે. આજે 12 જાન્યુઆરી 2026ના અંતિમ દિવસે, જે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવશે, તે આ સંવાદનું નિર્ણાયક સમાપન હશે. આમ, વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ 2026 ભારતની વિકાસ યાત્રામાં યુવાનોને કેન્દ્રીય હિતધારકો તરીકે સ્થાપિત કરે છે. 15થી 29 વર્ષની આયુ ધરાવતા યુવાનોમાં એકતા, સાંસ્કૃતિક આદાન પ્રદાન અને રાષ્ટ્રીય એકીકરણની ભાવનાને વધુ મજબૂત બનાવશે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન કરી રહ્યા હતા પરેશ મારુ અને પઠન હતું જાગૃતિ વકીલનું.